મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો હું ઘરેથી નીકળી ગયો છું રામાપીરની જગ્યામાં જવા માટે. સામે દેખાય તે આંગણવાડી છે નાના છોકરાની, બાળ મંદિર. જુઓ, આ અને મારા ગામની મેઇન બજાર છે. તો હું આગળ જઈ રહ્યો છું હવે. છોકરા ક્રિકેટ રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. દેખાય તે અમારા ગામનો ટાવર છે. તો આ છે મેલડીમાનું મંદિર, તમે જોઈ શકો છો. અને આ છે ચૌહાણ પરિવારનો ખોડિયાર માતાજીનો મઠ, આઈ શ્રી ખોડિયારમાં અને બહુચરમાં. આ બાજુ જતા અમારો મઠ આવે છે કે સાબળિયા પરિવારનો મઠ છે, તમને દેખાડી દઉં. છે અમારો મઠ, શકો છો, ચામુંડામાં અને શક્તિમાં. માતાજીની દુકાન છે. દુકાન અમારા ગામની બીજા નંબરની દુકાન છે, મોટામાં મોટી. આ મંદિર તમને દેખાય છે તો શ્રી રામ ભગવાનનું મંદિર છે. આ અમારા ગામની પ્રાથમિક શાળા છે, તે 1થી 8 ધોરણ સુધી. સામે રામદેવપીરની જગ્યા દેખાય છે, ત્યાં આપણે જવાનું છે. તો આપણે રામદેવપીરની જગ્યામાં પહોંચી ગયા છીએ, તો આપણે અંદર જઈશું હવે. રામદેવપીરની જગ્યાની અંદર આપણે આ પહોંચી ગયા છીએ. એ ભોળાનાથનું મંદિર છે, રામદેવપીરની ધજા છે, રામદેવજી મહારાજ છે, નરસિંહ ભગવાન છે, અહીં ગણપત દાદા છે, કૃષ્ણ ભગવાન છે, અહીં રામ ભગવાન છે, અહીં હનુમાન દાદા પણ છે. રામદેવ પીરનો મહાપાઠ થવાનો છે, તમે જોઈ શકો છો. આ તારીખે જોવો હોય તો આ તારીખે પહોંચી જજો અહીં જગ્યામાં ગામે. હનુમાન દાદાની મૂર્તિ અને અહીં ગણપત દાદાની પણ છે. આ રામગર સ્વામી મહારાજ છે, જે પોતે સિંહનું ચામડું છે, ઓરિજિનલ ચામડું છે, તમે જોઈ શકો છો. ઓરિજિનલ સિંહનું ચામડું છે. તેમને આ પથ્થર જે છે તે પાણીમાં તરતો રહે છે, ડૂબતો નથી, તમે જોઈ શકો છો. આવી ગયો ઉપર. આપણો વ્લોગ પૂરું થાય છે અને આવો વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.